નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પાટણની કોરી ધાકોર સરસ્વતી નદીમાં નર્મદાના નીર સુજલામ સુફલામ કેનલે મારફતે આવી પહોંચતા નીરના વધામણામાં પણ રાજકીય રંગ જોવા મળી રહ્યો છે. ભાજપના આગેવાનો, કાર્યકરો, કોંગ્રેસના આગેવાનો સહિત પાટણના પ્રબુદ્ધ નગરજનોએ પૂજા અર્ચના કરી વધામણા કર્યા હતા. સરસ્વતી ડેમ પર સૌ એકત્ર થઈ ખળખળ વહેતા નીરને નિહાળી આનંદ વ્યક્ત કર્યો હતો. આજે જન્માષ્ટમીના દિવસે ઓઢા ગામે વાતે ગાતે મટકીફોડ કાર્યક્રમ યોજાયો. ગામની મહિલાઓએ ડીજે સાથે રાસ રમી જન્માષ્ટમીની ઉજવણી કરી હતી. દિયોદર રેલવે સ્ટેશનમાં દિયોદર તાલુકાની જનતાને પડતી મુશ્કેલી તેમજ આ પંથકના પ્રજાજનોની માંગણીઓ રેલવેના સિનિયર ડીસીએમ એડીઆઈ અમદાવાદને દિયોદર રેલવે સ્ટેશન સલાહકાર સમિતિ સભ્યશ્રીએ રજૂઆત કરેલ, જેમાં ટ્રેન નંબર વીસ નવસો ત્યાસી, વીસ નવસો ચોર્યાસી તેમજ વીસ ચારસો ચોર્યાસી, વીસ ત્રણસો ત્યાસીને દિયોદરને સ્ટોપેજ આપવામાં આવે તેમજ રેલવે સ્ટેશનને વિવિધ સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તેવી રજૂઆત કરેલ. બનાસકાંઠા જિલ્લામાં ભારે વરસાદની આગાહીને પગલે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. નદી કિનારાના ગામોને એલર્ટ. નદી કિનારે આવેલા ગૌશાળાઓ તથા અસરગ્રસ્ત ગામોમાં તમામ પશુઓને સલામત સ્થળે ખસેડવા સૂચન કરાયું. જિલ્લામાં મેળા તથા ધાર્મિક સ્થળોએ વધુ પ્રમાણમાં મેદની એકત્ર થવાની સંભાવના હોય ત્યાં પોલીસ પોઈન્ટ કાર્યરત. જાનહાનિ, માલ મિલકત કે અન્ય નુકસાનના સંજોગોમાં જિલ્લા control room telephone number zero સત્યાવીસ બેતાળીસ પચીસ જીરો બાસઠ સાત પર જાણ કરવી. હવામાન વિભાગ દ્વારા તારીખ પચીસ આઠ બે હજાર ચોવીસથી તારીખ ત્રીસ આઠ બે હજાર ચોવીસ સુધી સમગ્ર ગુજરાત રાજ્યમાં તથા રાજસ્થાન રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. બનાસકાંઠા જિલ્લામાં ભારે પવન ફૂંકાવાની સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તેમજ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલ છે. બનાસ નદીમાં ઉપરવાસ રાજસ્થાનમાં થયેલ વરસાદથી નવા નીર આવ્યા હતા અને દાંતીવાડા ડેમમાં વહેલી સવારથી સતત દસ હજાર ક્યુસેક નવીન વરસાદી પાણી સતત ડેમમાં ઠલવાતા ડેમની સપાટી એક ફૂટ વધી પાંચસો અડસઠ પોઈન્ટ દસ પર પહોંચી હતી. પહેલી સવારે દસ હજાર ક્યુસેક પાણીની આવક હાલ ઘટી છે. જોકે સાંજે બનાસ નદીમાં આવતા પાણીની આ આવક ઘટી માત્ર બાવીસો ત્રેપન ક્યુસેક રહી છે, જે જોતા ડેમમાં હજુ માત્ર બાવીસ પોઈન્ટ પંચાણું ટકા પાણી છે, તો દાંતીવાડા ડેમમાં સિત્યોતેર પોઈન્ટ પાંચ ટકા ખાલી છે. હાલ આ ડેમની રૂર લેવલ છસો ફૂટ છે. જો તે પૂરું થાય તો જ ડેમમાંથી નદીમાં પાણી છોડી શકાય અને સુસુપ્ત બનાસ નદી પુનઃજીવિત થાય તેમ હોય ખેડૂતોમાં આશાઓ વધવા પામી છે. સાબરકાંઠામાં ઉપરવાસમાં મુશળધાર વરસાદથી હરણવાવ નદી બે કાંઠે વહેતી થઈ છે. ખેડબ્રહ્મા અંબાજી હાઈવે પરથી પસાર થતી હરણવાવ નદીમાં નવા નીર આવ્યા છે, જેથી નદી આસપાસના ગામડામાં રહેતા લોકોમાં ખુશી છવાઈ છે. હરણાવ નદીમાં પાણી આવતા બોર કૂવાના હળસ્તર જળસ્તર વધશે.
જેમાં ચોમાસાની શરૂઆતમાં ધમાકેદાર બેટિંગ કર્યા બાદ મેઘરાજાએ વિરામ લીધો હતો, પરંતુ હવે લાંબા વિરામ બાદ મેઘરાજાએ ફરી ધમાકેદાર એન્ટ્રી કરી છે. રાજ્યના કેટલાક વિસ્તારોમાં મેઘો ધોધમાર વરસ્યો છે. ભારે વરસાદને કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે તો અનેક વિસ્તારો જળમગ્ન થયા છે. ત્યારે ઉકાઈ ડેમમાં સતત પાણીની સપાટીમાં વધારો નોંધાઈ રહ્યો છે. ઉકાઈ ડેમમાંથી સતત બે લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. તાપી નદી બે કાંઠે થતા નીચાણવાળા વિસ્તારો એલર્ટ કરાયા છે. જ્યારે સુરતના રેવાનગર ખાતે રહેતા પંદર પરિવારોનું સ્થળાંતર કરાયું છે. રેવાનગર સહિત અન્ય વિસ્તારમાં પાણી ભરાવાની શક્યતા છે. મહાનગરપાલિકા દ્વારા તમામ પરિવારોને રહેવા જમવાની સુવિધા કરાઈ છે. નજીકમાં આવેલા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં સ્થળાંતર કરાયા છે. રાજ્યમાં સર્વત્ર વરસાદ પડતા રાજ્ય સરકાર એક્શન મોડમાં આવી ગઈ છે. મુખ્યમંત્રી અને મુખ્ય સચિવ રાજકુમાર કંટ્રોલ રૂમ પહોંચ્યા હતા. આ ઉપરાંત અશ્વિની કુમાર, ડોક્ટર જયંતિ રવિ અને અવંતિકા સિંહ પણ ઇમરજન્સી કંટ્રોલ રૂમમાં હાજર છે. વરસાદ પ્રભાવિત જિલ્લાઓના કલેક્ટરો સાથે મુખ્યમંત્રીએ video કોન્ફરન્સ યોજી તંત્ર દ્વારા કરાયેલ રાહત, બચાવ તેમજ સ્થળાંતર અંગે માહિતી મેળવી હતી. મોરબી જિલ્લાના હળવદ તાલુકાના ઢવાણા ગામ પાસે નદીના કોઝવે પરથી પાણીમાં ટ્રેક્ટર તણાઈ ગયું હતું, જેથી તેમાં બેઠેલા લોકોમાંથી લગભગ સત્તર લોકો પાણીમાં તણાયા હતા. જેથી એનડીઆરએફ તેમજ એસડીઆરએફની ટીમોને બોલાવવામાં આવી હતી અને બચાવ રાહતની કામગીરી કરવામાં આવી રહી હતી. જોકે પાણીમાં તણાયેલ લોકોમાંથી દસ જેટલા લોકોને વહેલી સવાર સુધીમાં બચાવી લેવામાં આવેલ છે, પરંતુ હજુ સાત જેટલા લોકો લાપતા છે, તેને શોધી રહ્યા છે. મામલતદાર સહિતની ટીમ ઘટના સ્થળે પહોંચી ગયેલ છે.